નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 21/3/2024, વાર ગુરુવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. અને ખેડૂત જોગ એક ખાસ જાહેરાત છે કે 23/3/2024થી 1/4/2024 લગન માર્ચ એન્ડિંગના હિસાબને લીધે તમામ માર્કેટિંગ યાર્ડો બંધ રહેશે, જેની ખાસ નોંધ લેવી. શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ 430થી ઊંચો ભાવ 500 રૂપિયા, ચણા 1025થી 1184, બાજરો 300થી 400 રૂપિયા. તુવેરની વાત કરીએ તો 1850થી 2106 રૂપિયા, અડદ 1100થી 1695, ઘઉં ટુકડા 440થી 521, મગફળી જાડી 1000થી 1260, ધાણા 1250થી 1638, સોયાબીન 800થી 875, તલ 2000થી 2650. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4000થી ઊંચો ભાવ 4840 રૂપિયા, જુવાર 790થી 790, મેથી 850થી 1140, મગ 1200થી 1850, તલ કાળા 2890થી 2890. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1300થી ઊંચો ભાવ 1595 રૂપિયા, મગ 1200થી 1600 રૂપિયા, અડદ 1200થી 1800 રૂપિયા, ઘઉં 400થી 507, ચણા 1000થી 1142, મગફળી ઝીણી 950થી 1215, મગફળી જાડી 900થી 1230. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3000થી ઊંચો ભાવ 4860 રૂપિયા, એરંડા 1100થી 1142, અજમો 2350થી 4300 રૂપિયા, તલ 2100થી 2770. તુવેરની વાત કરીએ તો 1500થી 2010 રૂપિયા, રાયડો 900થી 971, લસણ 905થી 2030 રૂપિયા, ધાણા 1000થી 1550.
હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1350થી ઊંચો ભાવ 1560 રૂપિયા, તલ સફેદ 1500થી 2600 રૂપિયા, તલ કાળા 2400થી 2400 રૂપિયા, ઘઉં 330થી 570, ઘઉં ટુકડા 350થી 625, ચણા 1050થી 1112, વાલ 1000થી 1600 રૂપિયા, અડદ 1050થી 1500 રૂપિયા, મરચાં 1000થી 5000 રૂપિયા, સોયાબીન 750થી 845. તુવેરની વાત કરીએ તો 1200થી 1951 રૂપિયા, ધાણા 1100થી 1988, મગફળી જાડી 1000થી 1281, લસણ 700થી 1300 રૂપિયા. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4000થી ઊંચો ભાવ 4750 રૂપિયા. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ 450થી ઊંચો ભાવ 561 રૂપિયા, ઘઉં ટુકડા 460થી 721, કપાસ 1101થી 1571 રૂપિયા, મગફળી ઝીણી 811થી 1266, મગફળી જાડી 721થી 1336, કલંજી 1500થી 3601, એરંડા 551થી 1191, મરચાં 751થી 2801, તલ 2650થી 2700 રૂપિયા. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3651થી ઊંચો ભાવ 4901 રૂપિયો. ધાણા 1001થી 2301, ધાણી 1101થી 3001, મકાઈ 421થી 421. ડુંગળીની વાત કરીએ તો 71 રૂપિયાથી 326 રૂપિયા, ચણા 1001થી 1126, અડદ 901થી 1651, મગ 1001થી 2151. તુવેરની વાત કરીએ તો 1281થી 2051 રૂપિયા, સોયાબીન 800થી 871, વાલ 481થી 1676, મેથી 626થી 1291, ચણા સફેદ 1151થી 2241, રાઈ 1151થી 1221, લસણ 831થી 2191 રૂપિયા, વટાણા 300થી 911. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.